નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણા All Education YouTube ચેનલમાં તમારું સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજનો જે આપણો વિડીયોનો ટોપિક છે તમને સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યું છે, ગુજરાત ગૌણ પસંદગી સેવા મંડળ. ઓકે, ગુજરાત ગૌણ પસંદગી સેવા મંડળ દ્વારા ભરતીની એક જાહેરાત મિત્રો થઈ ગઈ છે. ઓકે, શું જાહેરાત છે? તો કે એક ભરતીની જાહેરાત છે ક્લાસ 3 પોસ્ટ માટે. ઓકે, વર્ગ 3ની ભરતી છે અને ટોટલ 105 જગ્યાઓ માટે આ ભરતી છે. ઓકે, અને પગાર ધોરણ આપણે જોવા જઈએ તો પ્રથમ 5 વર્ષ માટે જે ફિક્સ પગાર હોય એ છે 49,600 રૂપિયા. ઓલમોસ્ટ 50,000 જેવો પગાર છે પહેલાં 5 વર્ષ માટે ફિક્સ. એના પછી તમારું બેસિક પે ને બધું જે ગુજરાત ગવર્મેન્ટ જ્યાં અલાઉન્સીસ પે સ્કેલ છે એના પ્રમાણે તમને 5 વર્ષ પછી એ મળવાપાત્ર રહેશે. ઓકે, તો આ વિડીયોમાં આપણે સંપૂર્ણ માહિતી આજે નોટિફિકેશન છે એના વિશે લેવાના છીએ. તો જો તમે ચેનલમાં નવા છો તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પ્રેસ કરી દેજો, જેના દ્વારા આ રીતના જે બી અપડેટ્સ હોય એની નોટિફિકેશન તમારી પાસે સૌથી પહેલાં પહોંચી જાય. બીજું કે આપણે જેમ અત્યારે યુટ્યુબ ચેનલ છે એ રીતે આપણે એક વોટ્સઅપ ચેનલ બી સ્ટાર્ટ કર્યું છે, જેની લિંક અમે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. એ લિંક ઉપર ક્લિક કરીને તમે આપણા વોટ્સઅપ ચેનલ સાથે બી જોઈન થઈ શકો છો, જેના દ્વારા આ રીતના જે બી અપડેટ્સ હોય તમને વોટ્સઅપ ચેનલના થ્રુ પણ મળતા રહેશે. ઓકે, તો શરૂ કરીએ મિત્રો આજનો વીડિયો. આજે ગુજરાત ગૌણ પસંદગી સેવા મંડળની એક નોટિફિકેશન આવેલું છે, એના ઉપર ડાયરેક્ટલી આપણે જશું અને બધી વસ્તુને જોઈ લઈએ. ચાલો, જો મિત્રો તમે અત્યારે સ્ક્રીન ઉપર જોઈ શકો છો ગુજરાત ગૌણ પસંદગી સેવા મંડળ. ઓકે, હવે આની અંદર તમે જોઈ શકો છો કે પદનું નામ જે છે એ છે તમારું સિનિયર વૈજ્ઞાનિક મદદનીશ વર્ગ 3. ઓકે, સિનિયર વૈજ્ઞાનિક મદદનીશ વર્ગ 3 અંગેની વિગતવાર સૂચનાઓ. ઓકે, તો આ પદ માટે આ ભરતી છે ઓજાસ પાસેથી મંગાવવામાં આવેલ છે. ઓકે, આ ભરતીના જે ફોર્મ છે 7/5/2025થી લઈને અહીંયા લખ્યું છે 22/5/2025 દરમિયાન ઓનલાઈન અરજી કરવાની રહેશે. પણ મિત્રો જે અહીંયા લખ્યું છે આ ઉમેદવારે 7/5/2025થી લઈને 22/5, જો મિત્રો 22/5 જે છે હવે વધારી દેવામાં આવ્યું છે. ઓકે, એ કરી દેવામાં આવ્યું છે 30/6, એટલે કે 30 જૂન સુધી તમે અપ્લાય કરી શકો છો. આ હું કઈ રીતે કહી શકું છું કે 30 જૂન સુધી કરી શકો છો, એનું એક નોટિફિકેશન આવેલું છે. સૌથી પહેલાં આપણે એ નોટિફિકેશન ઉપર જઈએ ને એ વસ્તુને જોઈ લઈએ. તો પહેલાં હું તમને પહેલાં જે એક્સટેન્શન છે, ડેટ એક્સટેન્શન ફોર્મ ભરવા માટેનું, એ જે નોટિફિકેશન આવેલું છે એના ઉપર લઈ જાઉં છું, એટલે તમને વસ્તુની ક્લેરિટી આવી જશે. ચાલો એ જોઈ લઈએ પહેલાં. જો મિત્રો અત્યારે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, જેમ આપણે વાત કરી કે આ જે નોટિફિકેશન છે એની ડેટ જે છે એ લંબાવવામાં આવેલી છે ફોર્મ ભરવા માટેની. તો જો અહીંયા નોટિફિકેશન આવેલું હતું મિત્રો. ઓકે, આની અંદર શું લખ્યું છે? ઓકે, તો વન અને પર્યાવરણ વિભાગના હસ્તકના સિનિયર વૈજ્ઞાનિક મદદનીશ વર્ગ 3ની કુલ 105 જગ્યાઓ માટે સીધી ભરતીથી ભરવા માટે ઓજાસ પાસેની વેબસાઇટ પરથી ઓનલાઈન અરજીપત્રક મંગાવવામાં આવેલ છે. આ માટે ઉમેદવારે આ વેબસાઇટ પર જઈને 7/5/2025 લઈને 22/5 દરમિયાન ઓનલાઈન અરજી કરવા માટેની સમય મર્યાદા નિયત કરેલ હતી.
ઓકે, આ સમય મર્યાદા નિયત કરેલી હતી, પણ ઉક્ત ઓનલાઈન અરજી કરવાનો સમયગાળો 31/5/2025થી 30/6/2025 સુધી લંબાવવામાં આવેલ છે. ઓકે, તો અત્યારે જે છે અહીંયા ક્લિયર થઈ ગયું છે મિત્રો તમને કે ઉક્ત ઓનલાઈન અરજી કરવા માટેનો સમયગાળો 31/5/2025થી લઈને 30/6/2025 સુધી લંબાવવામાં આવેલ છે અને ફી તારીખ 3/7/2025 સુધી ઓનલાઈન ભરી શકાશે. વધુમાં મૂળ જાહેરાતમાં દર્શાવેલ શૈક્ષણિક લાયકાત અંગે કટ ઓફ 22/5/2025ના બદલે 30/6/2025 રહેશે તથા વય મર્યાદા અંગેની કટ ઓફ 22/5/25ના 25 રહેશે. મૂળ જાહેરાતની અન્ય વિગતો યથાવત રહેશે. સ્થળ ગાંધીનગર, તારીખ છે 31/5/2025, સચિવ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ, ગાંધીનગર. ઓકે, તો અહીંયા તમને આ નોટિફિકેશન પરથી ક્લિયર થઈ ગયું હશે કે જે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે એ શું છે, તો કે 30/6/2025 છે, એટલે 30 જૂન. ઓકે, એ તેની છેલ્લી તારીખ રહેશે. તો હવે પાછા આપણે મેઇન નોટિફિકેશન આવી જઈએ, એટલે આ વસ્તુનો કન્ફ્યુઝન અત્યારે રહેશે નહીં. ચાલો, તો જુઓ મિત્રો, અત્યારે આપણે જોઈ લીધું છે કે ભાઈ જે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે એ તમારી 30/6/2025 છે. ઓકે, તો સિનિયર વૈજ્ઞાનિક મદદનીશ વર્ગ 3ની આ ભરતી છે મિત્રો. હવે મેઇન જોઈ લઈએ કે ભાઈ આ ભરતી છે 105 જગ્યાઓ માટે કઈ રીતની છે. તો લખ્યું છે કે ભાઈ જાહેરાત ક્રમાંક અને વર્ગનું નામ સિનિયર વૈજ્ઞાનિક મદદનીશ વર્ગ 3 છે, વિભાગ ખાતાની વડાની કચેરીનું નામ ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ ગાંધીનગર. ઓકે, આના માટે આ ભરતી છે. કુલ જગ્યાઓ 105 છે, એમાં બ્રેકઅપ તમે જોઈ શકો છો. હવે સ્ક્રોલ કરીએ તો ઘણી બધી ડિટેલ્સ આની અંદર આપેલું છે. મેઇન વસ્તુ છે આપણે જે પગાર ધોરણની વાત કરેલી છે 19,600 રૂપિયા અહીંયા લખ્યું છે કે ભાઈ 19,600 રૂપિયા જે છે એના માસિક ફિક્સ પગારથી પ્રથમ 5 વર્ષ માટે તેમજ નાણાં વિભાગના ઠરાવ પ્રમાણે, ઓકે, આધીન બોલીઓને આધીન ચૂકવવામાં આવશે. ઓકે, આધીન નિમણૂક આપવામાં આવશે તથા ઉમેદવારને 5 વર્ષના અંતે તેની સંતોષકારક સેવાઓ સંતોષકારક જણાયથી સંબંધિત કચેરીમાં સાતમા એટલે કે 39,900થી લઈને 1,26,600 લેવલ 7ના પગાર ધોરણમાં નિયમિત નિમણૂક મેળવવાપાત્ર થશે. જો મિત્રો 5 વર્ષનો તમે સંતોષકારક સેવા આપી દીધી, એના પછી તમે એલિજિબલ થઈ જશો કે તમે જે લેવલ 7નો પગાર ધોરણ છે એની અંદર હા એ મળવાપાત્ર તમને થશે. ઓકે, આમાં તમે જોઈ શકો છો કે જે લેવલ 7નો પગાર ધોરણ છે એમાં 39,900 તમારો બેસિક પે રહેશે. It means કે 40,000 જેવો બેસિક પે રહેશે અને એની ઉપર તમારે જે બી અલાઉન્સીસ થાય ગુજરાત ગવર્મેન્ટ પ્રમાણે એ તમને મળવાપાત્ર રહેશે. એટલે સારો એવો પગાર ધોરણ તમારો થઈ જશે. ઓકે, પહેલાં 5 વર્ષ માટે તો તમારો ફિક્સ છે 19,600 રૂપિયા. હવે નેક્સ્ટ આપણે જઈએ તો વય મર્યાદાની માહિતી આપેલી છે. હા, એજ્યુકેશનલ ક્વોલિફિકેશન શું જોઈએ છે આ પોસ્ટ માટે? તો કે પ્રોસેસ એ લખ્યું છે post graduate degree. Okay, post graduate degree તમારી પાસે હોય એવી ફિલ્ડ આપેલી છે of a recognized university in science in the discipline of environment science, chemistry, biochemistry, microbiology, aquatic biology, marine biology, bioscience, biotechnology, agronomy, physics with instrumentation. પછી લખ્યું છે basic knowledge of computer application as prescribed in the Gujarat Civil Services Classification and Recruitment General Rules 1967 and adequate knowledge of the Gujarati or Hindi or both. Okay, clearly mention છે પોસ્ટ ગ્રેજ્યુએટ ડિગ્રી હોવી જોઈએ વિથ સાયન્સ સ્ટ્રીમની. આની અંદર અલગ અલગ તમને વિભાગ આપેલા છે, જેમ કે માઇક્રોબાયોલોજી થઈ ગયું, કેમિસ્ટ્રી થઈ ગયું, બાયોસાયન્સ થઈ ગયું. તો આ રીતની તમારી પાસે એજ્યુકેશનલ ક્વોલિફિકેશન હશે તો તમે આમાં અપ્લાય કરી શકો. સારી એવી પોસ્ટ છે મિત્રો, પગાર ધોરણ બી સારો છે. ઓકે, લેવલ 7ની આ જોબ છે. 5 વર્ષની તમે સંતોષકારક સર્વિસ કરી લો, એના પછી તમે ડાયરેક્ટલી લેવલ 7ની અંદર જતા રહેશો ગુજરાત ગવર્મેન્ટની અંદર. ઓકે, તો સારી એવી પોસ્ટ છે મિત્રો, આ ઓપોર્ચ્યુનિટી છોડતા નહીં. 105 જગ્યાઓ છે, સારી એવી વેકેન્સીઓ છે મિત્રો. ઓકે, તમારા જેટલા ફ્રેન્ડ્સ હોય બધાની સાથે આ વસ્તુને શેર કરજો. જો તમને લાગે છે કે ભાઈ પોસ્ટ ગ્રેજ્યુએટ થઈ ગયા છે, ઓકે, તો એમની જરૂરથી આ માહિતીને એમના સુધી શેર કરી દેજો. હવે વય મર્યાદામાં છૂટછાટ વિશેની અમુક માહિતી અહીંયા આપેલી છે મિત્રો. હવે વાત કરી લઈએ કે ભાઈ આની અંદર પરીક્ષાની ફીસ કેટલી લેવાશે. ઓકે, તો પરીક્ષાની ફીસ જે રહેશે એ બિન અનામત વર્ગ માટે 500 રૂપિયા અને અનામત વર્ગ માટે 400 રૂપિયા. પણ અહીંયા ક્લિયરલી મેન્શન છે કે પરીક્ષામાં ઉપસ્થિત રહેનાર ઉમેદવારોને પરીક્ષા ફી મળવાપાત્ર રહેશે. જો મિત્રો અત્યારે તમે ફોર્મ ભરો છો, ફીસ બી પે કરો છો અને પછી એક્ઝામ વખતે એક્ઝામ આપવા જાઓ છો, તો તમને આ બધી ફીસ રિફંડ થઈ જશે. જો તમે અત્યારે એક્ઝામ આપો, ફોર્મ ભરો છો એક્ઝામનો, પણ એક્ઝામ આપવા જતા નથી, તો તમારી ફીસ રિફંડ થશે નહીં, એ ક્લિયરલી મેન્શન છે. પરીક્ષામાં ઉપસ્થિત રહેનાર ઉમેદવારોને પરીક્ષા ફી પરત મળવાપાત્ર રહેશે. જેમ કે રેલવેની અંદર જો તમે નોટિસ કર્યું હશે તો આ સેમ રૂલ લગભગ રેલવેની અંદર બી છે. રેલવેના તમે ફોર્મ ભરો છો એમાં બી તમને ફીસ અમુક રિફંડેબલ હોય છે. ઓકે, લગભગ મારા ખ્યાલથી જેમ કે 500 રૂપિયા ફી હોય તો 400 રૂપિયા રિફંડેબલ એમાં હોય છે. ઓકે, આમાં એવું કશું મેન્શન નથી કે કેટલા રૂપિયા રિફંડ છે, બટ મારા ખ્યાલથી અહીંયા જો મેન્શન ના હોય તો પૂરેપૂરી ફીસ તમને રિફંડેબલ થવી જોઈએ. ઓકે, આ એક વખત ચેક કરી લેજો. તો ચાલો હવે જોઈએ અરજી કરવાની રીત અહીંયા આપેલી છે. ઓકે, તો 16 પેજનું મિત્રો આ નોટિફિકેશન છે. ઓકે, એક્ઝામિનેશન કઈ રીતની રહેશે એ બી અહીંયા પાર્ટે પાર્ટ બી આપી દીધી છે. ઓકે, તો આમાં કઈ રીતની તમારી આખી બધી પ્રોસેસ થશે આ એક વખત નોટિફિકેશન ડાઉનલોડ કરો. 16 પેજનું મિત્રો આ નોટિફિકેશન છે અને ખાસ જે અમેન્ડમેન્ટ એનામાં એવું છે, જે ચેન્જીસ એમાં આવ્યા છે કે ભાઈ ફોર્મ અપ્લાય કરવા માટેની ડેટ જે એક્સટેન્ડ કરવામાં આવેલી છે. ઓકે, ફોર્મ અપ્લાય કરવા માટેની જે ડેટ જે છે અલગ કરવામાં આવેલી છે, 30/6 સુધી તમે અપ્લાય કરી શકો છો. તો એ નોટિફિકેશન બી ખાસ ડાઉનલોડ કરજો અને બંને નોટિફિકેશન સાથે વાંચી લેજો, એટલે તમને કોઈ પણ કન્ફ્યુઝન રહેશે નહીં. ઓકે મિત્રો, તો આ વસ્તુ જો તમને સમજાઈ ગઈ હશે તો ફટાફટથી બધા તમારા મિત્રો સાથે શેર કરી દેજો. ઓકે, બીજું કે આમાં એક વસ્તુ ધ્યાન રાખજો કે ભાઈ આના માટે પોસ્ટ ગ્રેજ્યુએટ, ઓકે, એટલે કે માસ્ટર્સ ડિગ્રી જે હોય ને એ લોકો આમાં અપ્લાય કરી શકે છે. ઓકે, એજ્યુકેશનલ ક્વોલિફિકેશન ઉપર ખાસ ધ્યાન રાખજો, પોસ્ટ ગ્રેજ્યુએટ ડિગ્રી માંગેલી છે, એ બી સાયન્સ સ્ટ્રીમની અંદર. ઓકે, અહીંયા સાયન્સ સ્ટ્રીમમાં બી લખેલું છે સ્પેશિયલી, એની અંદર જો તમે અપ્લાય કરેલું, જો તમે લઈ લીધું હશે તમારું એજ્યુકેશનલ ક્વોલિફિકેશન, તમે જો એલિજિબલ હશો તો ફટાફટથી આમાં અપ્લાય કરી દેજો. ઓકે, પગાર ધોરણ બી સારો એવો છે. ઓકે, અને જગ્યા બી સારી એવી છે, 105 જગ્યાઓ છે ગુજરાતની અંદર. તો આ જે જગ્યા છે મિત્રો, ઓકે, સારી રીતે તૈયારી કરો તો તમારી એક જગ્યા આમાંથી પાકી થશે. તો ચાલો મિત્રો, thank you. જેમ આપણે વિડીયોની શરૂઆતમાં કીધું કે આપણું જેમ અત્યારે યુટ્યુબ ચેનલ છે એ રીતે આપણે વોટ્સઅપ ચેનલ બી સ્ટાર્ટ કર્યું છે, જે લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં ઓલરેડી આપેલી છે. એ લિંક ઉપર ક્લિક કરીને તમે આપણા વોટ્સઅપ ચેનલને બી ફોલો કરી શકો છો. આ રીતના જે બી અપડેટ્સ હોય તમને વોટ્સઅપ ચેનલ થ્રુ પણ મળતા રહેશે. ચાલો મિત્રો, thank you. હવે આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં એક નવા ટોપિક સાથે. ત્યાર સુધી ધન્યવાદ મિત્રો.